નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ આહિર કરસન ડાંગર સાથે બનેલી ઘટના વિશે. સલામ માલેકુમ કરસન ડાંગર, રામ રામ બાદરખાન, આવો આવો. આજ તો ધંધુસર ભૂલા પડ્યા. ચાર ઓરડાની ઓસરીમાં ડાયરાની વચ્ચે હાથમાં હોકાને પકડીને પડછંદ કાયા ધરાવતા કરશન ડાંગરે જૂનાગઢના ફોજદાર બાદરખાનને આવકારતા બે જુવાનો એકના ફળિયામાંથી ફોજદારના ઘોડાની લગામ પકડી જોગાણ માટે લઈ ગયા હતા અને ફોજદાર સાથેના સિપાહીઓની પણ યથાયોગ્ય સરભરાની વ્યવસ્થા ગોઠવી હતી. ડાયરામાં અલક મલકની વાતો સાથે કાવા કસુંબા સાથે કઢિયલ દૂધની ત્રાસળીઓ ફરી રહી હતી. ડાયરામાં સૌ આનંદ લૂંટી રહ્યા હતા. ત્યારે કરસન ડાંગર કટાણે આવેલા ફોજદારની વાતનો મર્મ જાણવામાંથી રહ્યા હતા. દેખો કરશનભાઈ, નવાબ સાહેબ ધંધુસરે બહોત ખુશ હૈ. રાજ કા કર ઓર વફાદારી દોનો સે ધંધુસર સબસે આગે હૈ. ફોજદાર બહાદુર ખાને પોતાની દાઢી પર હાથ ફેરવતા ફેરવતા કરશન ડાંગર સામે જોયું હતું. હા ભાઈ, એ તો ઠીક છે, પણ આજ આપ શું પ્રયોજનથી આવ્યા છો એ તો બતાવો. બાદશાહ સલામત ધંધુસર આના ચાહતે હૈ. બહુ જ આનંદની વાત છે. અમારા આંગણે જુનાણાનો ધણી ક્યાંથી? હા, આપ તૈયારી કીજીએ, ચાંદ કી રાત કો દરબારી રસાલા કે સાથ નવાબ સાહબ પધારેંગે. ફોજદાર, અમારા અહોભાગ્ય કહેવાય કે નવાબ સાહેબ અમારે ત્યાં પધારે. કરશન ડાંગર, નવાબ સાહેબ ને ખાસ કહા હૈ કે ઉસકે આને કે અવસર પે ધંધુસર કી औरतों का રાસ का આયોજન કિયા જાય. ડરતા ડરતા ફોજદારે ડાયરામાં વાત કરતા ડાયરામાં બેઠેલા મૂછાળા મર્દોના મોઢાની નસો ખેંચાઈ હતી. ફોજદાર, આયરાણીઓના રાસ તો મુરલીધરને રીઝવવા માટેના હોય છે, એ કોઈ કાળા માથાના માણા સામેનો નાચે. મોઢાનો રંગ બદલતા કરશન ડાંગરે ફોજદારને કહ્યું હતું. કરશન ડાંગર, આપ રાજ કે ખિલાફ હો રહે હો, આપ રૈયત હો ઓર વો રાજા. બહાદુર ખાને પોતાનો અવાજ ઊંચો કર્યો હતો. ફોજદાર, અમારો રાજા તો ધોળી ધજાવાળો દ્વારકાનો ધણી છે. અમારી બાઈઓ અમારા ઠાકરને મૂકીને કોઈ બીજા સામે ન નાચે. અને કરશન ડાંગરે તલવારની મૂઠ પર હાથ નાખ્યો.
આયરાણીઓના રાસની વાત સાંભળી ડાયરો આખો કાળજાળ થતો, મારો કે મરું થતો ઊભો થઈ ગયો હતો. જૂનાગઢના ફોજદારે વાત વણસે એ પહેલા ધંધુસરમાંથી વિદાય લીધી હતી અને જૂનાગઢની રાજસભામાં આવી બહાદુર ખાન ફોજદારે વાતને વળ ચડાવતા રજૂ કરી હતી. જહાંપનાહ, धंधुसर का करशन डांगर ने राज का अपमान किया है। कौन सा अपमान करशन डांगर ने किया, वो हम भी सुने। जहांपनाह, करशन डांगर ने आपके मान में धंधुसर की औरतों का रास रखने से मना कर दिया और कहने लगा है कि हमारी औरतें मुरलीधर के अलावा और किसी के सामने नहीं नाचती है। अब आप बताओ, क्या है ये राजद्रोह नहीं है? ફોજદારની વાત સાંભળી ગુસ્સે થતા નવાબે ફરમાન કર્યું હતું કે જૂનાગઢ રાજમાં રહેવું હોય તો આયરોએ રાજના દરેક આદેશોનું પાલન કરવું પડશે અને જો રાજના આદેશોનો અનાદર કરવો હોય તો રાજ તેને જાકારો આપે છે. નવાબનું ફરમાન ધંધુસર પહોંચતા જ કરશન ડાંગરની આગેવાની હેઠળ આહીરોએ નવાબની જો હુકમીને તાબે ન થતા પોતાની ઘર વખરીના ગાડા ભરી ધંધુસરને છેલ્લી સલામ ભરી સૌ સાથે ચાલી નીકળ્યા હતા. ધંધુસરમાંથી કરશન ડાંગર અને આહીરોને જૂનાગઢના નવાબે જાકારો આપ્યાની ગોંડલના ધણી સંગ્રામસિંહને જાણ થતા પોતાના રાજના સીમાડે પોતે જાતે સામા જઈ આવકારતા કરશન ડાંગર અને આહીરોને પૂરતા માન મોભા સાથે ગોંડલ તાબાના કલાણા ગામમાં વસાવ્યા હતા. અરે મેપા લોખીલ, આ વાઘેરોએ કંપની સરકારને પડતી મેલી. આયરોના ગામ ભાંગવાની કમતી તેને ક્યાંથી સૂજી? રામભાઈ છૈયા લોઢવાનો ડાયરો કાણ એટલે કે મરણના કામે ગામેત્રે ગયા હતા ને વાંહેથી મૂળું માણેકે ગામને નદણિયાતું સમજી જહા ચિઠ્ઠી મોકલી હતી. ભલું થજો વેજીનું કે એણે આયરોનું નાક રાખ્યું, નકર મલક આખામાં આપણે મોઢું દેખાડવા જેવું ન રત. ભગવાન બોરીચા, આયરની આબરૂ તો ધોળી ધજાળાના હાથમાં છે. જ્યાં સુધી નીતિને ન્યાયથી વર્તશું ત્યાં સુધી આપણી આબરૂના રખોપા કાળિયા ઠાકરના હાથમાં છે ભાઈ. ઈ વાતની ના નહીં વરજાંગ ચાવડા. દ્વારકાધીશનું વરદાન છે ને કે નીતિ રાખશો તો આયરોની દેગે ને તેગે મારો વાસ રહેશે. ઈ વાતની તો ના ન પડાય નાગદાન ખટારિયા, પણ આયરો માટે એક બીજા માઠા સમાચાર જાણ્યા? ના વરજાસંગભાઈ, શું છે જરા માંડીને વાત તો કરો.
કલાણાના મેપા લોખીલના ચાર ઓરડાની ઓસરીમાં કાવા કસુંબા, કઢિયલ દૂધ અને હોકાનીએ ધુવાડાના ગોટા ઉડાડતો ડાયરો વરજાંગ ચાવડાની વાત સાંભળવા એકાગ્ર થઈ જતા ધંધુસરના આયરોએ જૂનાગઢના નવાબ મોહબ્બત ખાન સામે આયરાણીઓના રાસ રમવાની ના પાડતા નારાજ થયેલા નવાબે કરસન ડાંગરની આગેવાની હેઠળ ધંધુસરના આયરોને જૂનાગઢ રાજમાંથી ઝાકારો આપ્યાની માંડીને વાત કરી હતી. ભાઈ, આયરાણીઓ કાંઈ નટડિયું થોડી છે તે કોઈની સામે નાચે? નવાબની મતી મારી ગઈ લાગે છે. હા ભાઈ, નકર આવી બુદ્ધિ નવાબને ન સૂઝે. એ તો ઠીક, પણ કરશન ડાંગર તો આયરોના આગેવાન કહેવાય. એણે ઉછાળ ભરી કેનીપા પરણાઈ કર્યા છે, એ કાંઈ જાણવા મળ્યું? વરજાંગભાઈ, એ કાંઈ જાણવા મળ્યું? ભાઈ, સાચું ખોટું તો રામ જાણે, પણ કદાચ ગોંડલના રાજના આશરે આવે એવી વાત સાંભળી છે. હા ભાઈ, એ વાત સાચી લાગે છે. આ કલાણાના આડે માર્ગે આવતા બાયુ બહેનો સાથે ઘરવગરી ભરેલા ગાડાઓ દૂરથી આવતા જોયેલા, કદાચ કરશન ડાંગર હોય. ડાયરામાં બેઠક લેતા મેરા મેત્રાએ ટાપસી પૂરી હતી. તો તો ભારે થઈ કલાણાના પાદરમાંથી કરશન ડાંગર જેવો આયર બારોબાર વયો જાય એ કેમ બને? વાત અધૂરી છોડી કલાણાનો ડાયરો ઊભો થતો કરશન ડાંગરને આવકારવા પાદરમાં મારા ગાડા આવીને ઊભો રહી ગયો હતો. કરશન ડાંગર અને ધંધુસરના આયર પરિવારો પાદરમાં પૂગતા ગામ આખાએ ભાવથી તેમને રોક્યા હતા. કરશન ડાંગરની મહેમાનગતિ માટે કલાણામાં હરખની હેલી આવી હતી. અઠવાડિયાથી મહેમાનગતિની મોજ માણતા કલાણાની અદેખાઈ આવી હોય કે લોઢવાની વીરાંગના વેજીબાઈનો ડંખ લાગ્યો હોય. આયરોને સબક શીખવવા મૂળું માણેકે કલાણાના પાદરે ઝાસા ચિઠ્ઠી બાંધી હતી. ગામના આગેવાનોએ મહેમાન કરશન ડાંગરથી ઝાસા ચિઠ્ઠીની વાત છુપાવી ધીંગાણાની તૈયારી આદરી હતી. પરંતુ કરશન ડાંગરને ઝાસા ચિઠ્ઠીની જાણ થતાં તેણે નારાજ થઈ ડાયરામાં વાત મૂકી હતી. બાપ, અમારી ભેગો એવો આવો વેરો આતરો આયરને શોભે નહીં. અમે તો તમને અમારા જાણી કલાણામાં રોકાણા હતા, પણ તમે અમારી ભેગો ભેદ રાખ્યો. દુઃખી ચહેરે કરશન ડાંગરે મેપા લોખીલને રાવ કરી હતી. મેપા લોખીલે વાતનું માપ કાઢતા ધરપતથી જવાબ આપ્યો હતો કે કરશનભાઈ, તમે મહેમાન કહેવાઓ અને આયરો માટે મહેમાન ભગવાનથી વિશેષ મનાય, એ તમે ક્યાં નથી જાણતા ભાઈ?
ભાઈ, ગામ માથે વિપત્તિના વાદળ મંડાયેલ હોય અને હું આયરનો દીકરો મહેમાન થઈ બેઠો બેઠો રહું એ કેટલું વ્યાજબી કહેવાય? તમારી વાત તો સાચી છે ભાઈ, પણ મારું મન નથી માનતું. અમારા જુવાનડાઓએ પણ મૂળું માણેકને ભરી પીવે એમ છે, એટલે તમે ચિંતા ન કરો. કરશનભાઈ, મેપાભાઈ, ઈ ન બને. સુખ અને દુઃખના આપણે સહભાગી કહેવાઈએ, એટલે આપણે ખભે ખંભા મિલાવી બારવટિયાઓને ભરી પીવાના હોય. જાસા ચિઠ્ઠીના જવાબમાં કલાણાના પોલીસ પટેલે ગોંડલના ધણીને અવગત કરવા ખેપિયાને મારતે ઘોડે મોકલ્યો હતો. તો બીજી બાજુ બહારવટિયાઓ સામે બાથ ભીડવા કલાણા ફરતે જુવાનીઓના મરચા મંડાણા હતા. જેના હાથમાં જે હથિયાર આવ્યું એ લઈને વાઘેરોના પાળને આજ હતું ન હતું કરવા જુવાનિયાઓ થનગની રહ્યા હતા. કરસન ડાંગર સૌથી આગળ પોતાની જામગરી બંદૂક સાથે મોરચો સંભાળીને બેઠા હતા. ગોધૂલીનો સમય થતાં બહારવટિયાઓએ ગાયોની આડશ લઈ ગામમાં દાખલ થવાની કોશિશ કરતા વાડની આડશે છુપાયેલા કલાણાના જુવાનડાઓ ગાયોના ધણમાં કૂદી પડતા વાધેરાના પાળને હાથો હાથની લડાઈમાં ખદેડી મૂક્યા હતા. કલાણાના આયોરની ખુમારી જોઈ અકળાયેલા મૂળું માણેકે પોતાના ભાણેજ સાદુળ વાઘેરની આગેવાની હેઠળ જામગરીઓના જોરે કલાણા ભાંગવા પાળને પાછું મોકલ્યું હતું. બંદૂકોના ભડાકા કરતું પાળ કલાણાના ઝાંપા આગળ આવીને ઊભું રહી ગયું હતું. વાઘેરોને વંડીઓ અને કાંટાળવાળી વાડોની આડશમાં છુપાયેલા આયરોનો કોઈ ભરોસો ન હતો. ગામને નાકે પોતાની જામગરી લઈને અડીખમ ઊભેલા કરશન ડાંગરે 8-10 જામગરીઓ સાથે પોતાની પલટન તૈયાર રાખી હતી, તો કેટલાક ગોફણ અને ગિલોલ લઈને પાળ પર ત્રાટકવા કરશન ડાંગરના ઈશારાની રાહ જોઈને ઊભા હતા. સાદુળ વાઘેરે પાળને ગામના ઝાંપે ઊભું રહેતું જોઈ પોતાની જામગરીનો કલાણાના તોરણ પર નિશાન તાકી ધડાકો કરતા નાળિયેરના છોતરાઓ ચારેય દિશાઓમાં ઉડી ગયા હતા. એ જોઈને પાળમાં જોમ આવતું જોઈ સાદુળ વાઘેરે પોતાના ઘોડાને કલાણાના ઝાપામાં દાખલ કરતા કરશન ડાંગરે ત્રાડ પાડી સાદુળ વાઘેરને પડકાર્યો હતો. ખબરદાર સાદુળ વાઘેર, પાછો ફરી જા.
નહીતર આ કાળમુખી તારી સગી નહીં થાય. પરંતુ પોતાના ગુમાનમાં સાદુળ વાઘેર આગળ વધતા કરશન ડાંગરે જામગરીના નિશાન પર સાદુળ વાઘેરને લઈ ધડાકો કરતા તેને ઘોડા સહિત ભોંય ભેગો કરી દીધો હતો. સાદુળ વાઘેર મરાતા પાળમાં હાહાકાર થઈ ગયો હતો. તો કરશન ડાંગરની જામગરી સાથે કલાણામાંથી જામગરીઓના ધડાકાઓ સાથે ગિલોલ અને ગોફણથી પાળ પર પથ્થરવાળી થતા પોતાની તાકાત પર મગરૂપ મૂળું માણેકને પોતાનો જીવ બચાવી ભાગવું ભારે થઈ પડ્યું હતું. તો બીજી બાજુ પોતાની રયતની રખેવાળી કરવા ગોંડલનો ધણી રાજા સંગ્રામજી પોતાની પલટન સાથે કલાણા આવી પહોંચતા કરશન ડાંગરની વીરતા સામે મૂળું માણેકની નાલેશની વાત સાંભળી ખૂબ રાજી થયા હતા. બહાદુરીની કદર કરતા ભરદરબારમાં કરશન ડાંગરને પોતાની બથમાં લઈ કલાણામાં મોટી જમીન જાગીર આપી પોતાના રાજમાં પૂરતા માન સન્માન સાથે વસાવ્યા હતો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ વાર્તાઓ સાથે, ઘટનાઓ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.